અને તૈયારીમાં તમે જુઓ કે જો આ બધા સ્ટોલ નાખી ગયા છે. આપણે જે અત્યારે જરૂર છે ને એ રેન્જર રાઈડ અને હજી ઓલી જે છે ને સુનામી રાઈડ એ આપણને જોવા નથી મળી, તો એ આગળ આપણે જોઈએ ને ગોતવી કે એ રાઈડ છે ક્યાં. તો મિત્રો ફાઇનલી તમને એક જો સરસ મજાનો જાદુ દેખાડ. તો મિત્રો અત્યારે મેળાની મોસમ ચાલી રહી છે અને સુરેન્દ્રનગર વઢવાણનો મેળો ખૂબ જ જામ્યો હતો. જન્માષ્ટમીના મેળામાં તમે અમારા વિડીયોને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું અને હવે અમે તમારી સમક્ષ લઈને આવી રહ્યા છીએ tarnetar no melo. tarnetar no melo એવું કહેવામાં આવે છે કે વિશ્વનો બીજા નંબરનો મેળો છે, જ્યાં ખૂબ જ પબ્લિક ભેગું થાય છે. પહેલા નંબરનો જે મેળો છે ને એ પહેલા નંબરનો મેળો કહેવાય છે કુંભનો મેળો, અને કુંભના મેળા પછી આ છે બીજા નંબરનો મેળો તરણેતરનો. ત્યાં તમને જોવા મળે છે સરસ મજાની ભાતીગળ મેળો કહેવાય અને સરસ મજાની હસ્તકલાનું પ્રદર્શન, હસ્તકલાની વસ્તુઓ, ત્યાંની રહેણી કહેણી એ બધું જ એક ગામડિયા ટાઈપનું સરસ મજાનું ગામઠી તમને રહેણી કહેણી મળે છે. અને ખાસ વાત આ મેળાની મિત્રો એ છે કે અહીંયા વિદેશી લોકો પણ ટુરિસ્ટ આવે છે, ટૂરમાં આવે છે. 5 દિવસ એ લોકો જલસા કરે છે અને ઋષિ પંચમીના દિવસે અહીંયા જે ત્રિનેત્રેશ્વર મહાદેવ છે ત્યાં સ્નાન કરવાનું મહત્ત્વ હોય છે અને તે પછી લગભગ પાંચમના દિવસે આ મેળાની પૂર્ણાહુતિ થાય છે અને સરસ મજાનો મેળો છે. તો તમે આવી જાઓ, ચાલો આપણે જોઈએ કે અત્યારે આ મેળાની તૈયારી કેવી ચાલી રહી છે. મિત્રો અમે મેળામાં પહોંચી ગયા છીએ અને આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, આજ અમાસ છે અને પબ્લિક તમે જુઓ અહીંયા જે ત્રિનેત્રેશ્વર મહાદેવ છે તમને જે સામે દેખાય ને આ છે એ મહાદેવનું મંદિર છે. અને અત્યારથી જ તમને આ બધું મેળા જેવું લાગે. આમ જો કેટલી બધી તૈયારી ચાલુ છે, હજી ચકડોળને એવું નખાણું નથી પણ બીજી બધી તૈયારી ચાલુ છે. તો મિત્રો અમે જો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર આગળ પહોંચી ગયા છીએ. આ સામે દેખાય એ મંદિર જવાનો રસ્તો છે અને હજી મેળો ચાલુ થાય ને તો અહીંથી જ ચાલુ થાય. બધા લોકો દર્શન કરીને આવીને પછી મેળો કરે અથવા તો દર્શન મેળો કર્યા પછી દર્શન કરે. પણ તમે પબ્લિક જો એટલું બધું પબ્લિક છે ને. હવે આ જો આગળથી આ ગેટ છે, ગેટની અંદર આટલી બધી સુવિધા હોય છે, સ્ટોલ બધા નખાઈ ગયા પણ ચકડોળને એ બધું હજી નખાણું નથી. અને આગળ બધું બધા લોકો જો સામે મંદિરે નાહવા જાય છે. તો મિત્રો આમ પબ્લિક કેટલું બધું જોરદાર પબ્લિક છે અને આજ અમા છે તો અહીંયા આ છે સામે તમને કુંડ દેખાય, અહીંયા નાહવાનું મહત્વ હોય છે. અને આ છે મંદિર દેખાય, સરસ મજાનું છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર. આ જે તમને પબ્લિક દેખાય છે એ આ અમાસના કારણે છે, શ્રાવણ મહિનાની અમાસ છે અને છેલ્લો દિવસ છે એટલે ફૂલ પબ્લિક છે. જો એટલું બધું પબ્લિક નાય છે, અહીંયા બધા જેન્ટ્સ નાય છે અને એવી જ રીતે સામે બીજો કુંડ છે. આ મંદિરની પાછળ તમને બીજો કુંડ જોવા મળશે, અહીંયા બધી લેડીઝ નાય છે. તો મિત્રો મહાદેવજીના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ અને તૈયારીમાં તમે જુઓ કે જો આ બધા સ્ટોલ નાખી ગયા છે. આ બધા રીતે સ્ટોલ જે કાચના અને એ બધા સ્ટોલ. હજી જે ભાતીગળ મેળાની તૈયારી છે ને એ હજી ચાલુ નથી થઈ. ભાતીગળ મેળાના જે છત્રી ને એવું બધું હોય ને તો એની બધી હજી તૈયારીઓ નથી થઈ. મિત્રો અત્યારે આપણે મેળાની વચ્ચોવચ્ચ આવી ગયા છીએ અને આ જે તમારે મારી પાછળ દેખાય છે આ છે સ્ટેજ. અહીંયા સરસ મજાનું સ્ટેજ ડેકોરેશન થાય છે અને આ જે તમને દેખાય છે આ મોટી છત્રી બનશે અહીંયા અને મોટી છત્રી સરસ મજાની ભાતીગળ એને રૂપ આપશે. અને સામે જે દેખાય છે એ મોતનો કૂવો છે. અહીંયા બધા જ જો સામે તમને દેખાય એ બધા જ ચકડોળ આવશે અને આગળ બધી જ તે ફ્રૂટની લારીઓ આવી જશે અને બધું જ અહીંયા પાર્કિંગ બાર્કિંગ અત્યારે કંઈ જ પાર્કિંગ નહીં આવે. અત્યારે જે બધું છે હજી મેળામાં તમને અંદર વાહનની પરમિશન છે, પણ જ્યારે મેળો થાય છે ત્યારે પબ્લિક જ એટલું બધું હોય છે કે અહીંયા વાહનની તો જગ્યા જ નહીં હોય, પબ્લિકને હાલવાની જગ્યા નહીં હોય. તો જ્યારે મેળો ચાલુ થાય છે ને ત્યારે એક સરસ મજાનું મેળાનું રૂપ અહીંયા તમને જોવા મળશે અને મેળામાં તો તમને ખરેખર વિદેશી ભૂરિયાઓ જોવા મળશે. જો મિત્રો મોતનો કૂવો આવી ગયો છે, હજી મોતનો કૂવો અડધો તૈયાર થઈ ગયો છે અને સામે જો બે મારુતિ કાર અને આ જે એક છે ને એ બાઇક છે અહીંયા. હવે જોરદાર બાઇક છે અને આ બધી નાની નાની ગાડીઓ એ નાની નાની રાઇડ્સની છે. અને આ સામે તમને દેખાય એ બે મોટા ચકડોળ છે, પણ એક મોટું ચકડોળ ને એક હોડકું અહીંયા સામે છે. અને આ બાજુ છે ને એ બ્રેક ડાન્સની તૈયારી થાય ને જો આ જેસીબીના એમાં કામ ચાલુ છે. તો મિત્રો જો અહીંયા છે ને આ હોડકું ગોઠવવાની તૈયારી થાય છે. જો આ હોડકાનો જે ઉપરનો જે રોડ આવે ને આ ઉપર લાગશે એ અત્યારે લગાવે છે. અને આ છે મોટું ચકડોળ, આ મોટું ચકડોળ જો અડધું નખાઈ ગયું છે અને અડધું બાકી છે. પાછળ તે આ હોડકું ને એ બધું લાગે, વાંહે મોતનો કૂવો છે અને આગળ જે અહીં છે એ મને લાગે અહીંયા ટોરા ટોરા આવશે. આજે છે ને એ ટોરા ટોરાની રાઈડ આવશે. અને આજે તમને સામે જે દેખાય છે ને આ એ ડ્રેગન ટ્રેન આવશે. તો આ બાજુ છે ને એક ટોરા ટોરા અને સામે તમને દેખાય આ બ્રેક ડાન્સ છે અને આ પાછું મોટું ચકડોળ એક તૈયાર થઈ રહ્યું છે. હવે આ બાજુ જો એક કેટલું મોટું હોડકું તૈયાર થાય, આ બાજુ ટોરા ટોરા છે, આ બાજુ એક નાની બીજી રાઈડ છે, હવે એ રાઈડ કઈ છે એ નથી ખબર. સામે એક બ્રેક ડાન્સ તૈયાર છે, સામે પાછો એક આવી ગયો છે એ મોતનો કૂવો. જો સામે તમને મોતનો કૂવો દેખાય, આ છે બ્રેક ડાન્સ. તો લગભગ મને એવું લાગે છે કે 2 દિવસમાં તૈયારી થઈ જવી જોઈએ, કારણ કે 2 દિવસ પછી 26 તારીખે મેળો ફૂલ જામી જવાનો છે. પબ્લિક અત્યારે જ ખૂબ એટલું બધું વધી ગયું છે ને, કારણ કે અમાસ છે. હવે 2 દિવસ પછી જોઈએ કે કેટલું બધું પબ્લિક. અને આપણે જે અત્યારે જરૂર છે ને એ રેન્જર રાઈડ અને હજી ઓલી જે છે ને સુનામી રાઈડ એ આપણને જોવા નથી મળી, તો એ આગળ આપણે જોઈએ ને ગોતવી કે એ રાઈડ છે ક્યાં. તો ફાઇનલી મિત્રો આપણે જી રાઇડ્સ ગોતતા હતા આ મેળામાં, જી રાઇડ્સની રાહ હતી એ રાઇડ્સ આપણી સામે આવી જાય. જો આ તમને સામે દેખાય એ છે રેન્જર રાઇડ, અને એક રેન્જર રાઇડ તો આવી જાય છે. હવે બીજી રાઇડ છે કે નહીં એ આપણને ખબર નથી. આ બધી આ બધું જો મેળાની તૈયારી ચાલુ જ છે અને આ બધું જ જો આ આજે છે બ્રેક ડાન્સની તૈયારી ચાલુ છે. અને હવે આપણે જે રાઇડ ગોતવાની છે એ છે સુનામી રાઇડ. હવે એ જોવાનું છે કે આ મેળામાં સુનામી રાઇડ છે કે નહીં, તો આપણને જલ્દીથી સુનામી રાઇડ ગોતી લેવી.
તો મિત્રો ફાઇનલી તમને એક જો સરસ મજાનો જાદુ દેખાડું, જોજો. જો આ છે સુનામી રાઈડ. ફાઇનલી આ મેડમ આ સુનામી રાઈડ તો છે જ તે, પણ હજી આ સુનામી રાઈડનું અનબોક્સિંગ કરવાનું બાકી છે અને હજી ગોઠવવાની બાકી છે. તો લગભગ 1-2 દિવસમાં સુનામી રાઈડ ગોઠવી જશે. અને જે આ બાજુ મોતનો કૂવો છે ને, પહેલો જે મોતનો કૂવો આપણે જોયો ને, મોટી છત્રીની બાજુમાં જે મોતનો કૂવો છે ને, એની બાજુમાં જ આ સુનામી રાઈડ લાગવાની છે અને અનબોક્સિંગ થઈ જશે 2 જ દિવસમાં. તો તમે આવશો ને ત્યાં સુધીમાં આનું અનબોક્સિંગ થઈ ગયું હશે અને સરસ મજાની રાઈડ ચાલુ થઈ ગઈ છે. મિત્રો આ તમને જે ગ્રાઉન્ડ દેખાય ને એ ગ્રાઉન્ડમાં બરોબર પશુઓની રેસ થાય, બધા ઊંટિયા, ઘોડા અને આ બધા પશુઓની અહીંયા રેસ થાય. અને જે આ ભાતીગળ મેળામાં જે મેઇન આકર્ષકનું કેન્દ્ર હોય ને એ આ જ હોય. 5 દિવસ એટલી બધી રેસ જામે છે ને કે એટલી બધી સરસ મજાની બધા રેસ જામે છે. જે બધાના પાલતુ પ્રાણીઓ હોય, ઊંટિયા ને ઘોડા ને એવું બધું, તો એ લોકો રેસ લગાવે અને શરતો જીતે ને એવું બધું ઘણું બધું હોય. અને આગળ હવે જોવી કે વિદેશી જે લોકો અહીં પ્રવાસે આવે છે એમના રહેવાના ટેન્ટ ને કુબા ને એ બધું કેવું હોય એ બધું આપણે આગળ વિડીયોમાં જોવી. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ફોરેનર સિટી. જો આ તમને જે દેખાય ને આ છે ફોરેનર સિટી. અહીં જે વિદેશી લોકો આવે ને એ બધા જ અહીંયા રોકાય છે અને સરસ મજાના ટેન્ટ અને લક્ઝુરિયસ ટેન્ટ હોય છે. એક ટેન્ટમાં આપણે જઈને જોઈ કે કેવું હોય છે. જો આ બધી બહાર બેસવાની આ બધી સરસ મજાની વ્યવસ્થા હોય છે અને અંદર જઈને તમે જુઓ તો અંદર આ બધી લક્ઝુરિયસ લાઈફ જે છે, બેડ ને એ બધું, આમ જો સરસ મજાની બેસવાની વ્યવસ્થા અને ડાઇનિંગ ટેબલ ને એ બધું, ટેબલ ને એ બધું હોય છે. અને પાછળ અહીંયા તમે જુઓ ને તો અહીંયા છે પાછળ વોશરૂમ માટેની સુવિધા ગોઠવેલી છે. જે તમે આ પડદો ઊંચો કરો ને એટલે પાછળ વોશરૂમ માટેની સુવિધા છે. તો આ સરસ મજાનો આવડો મોટો ટેન્ટ છે અને લગભગ 2 જણાને રહેવાની સુવિધા છે. ફોરેનથી જે લોકો આવે અમેરિકા ને એ બધાથી, તો 2 જણાને રહેવાની સુવિધા છે. બેસવાની પણ એટલી સરસ મજાની સુવિધા છે. ટીપાઈ, ટેબલ, ખુરશી. અને જો એક એવો એક આ એક જ ટેન્ટ નથી, એવા લગભગ અઢળક ટેન્ટ છે. તમે આ બાજુ જુઓ કે કેટલા બધા ટેન્ટ છે. તો તમે જુઓ કે કેટલું બધું જે ફોરેનથી પબ્લિક આવતું હશે વિદેશથી, એ લોકો અહીંયા મેળો માણવા. તો તમે એ વિચારો કે આ મેળો છે જે છે એ મેળો કેટલો બધો જોરદાર વ્યવસ્થા હશે. અને પાછળથી હું તમને બતાવું એક આ લોકોને વોશરૂમની એ બધી સુવિધા એ તમને બતાવું જે છે. આ છે જે બાયો ટોયલેટ. તો સરસ મજાનું આ તમે અંદરથી જે ચેન હતી ઓપન નહોતી થતી, એ તમે અહીંથી ઓપન કરો એટલે આ પાછળથી આ બધી જ બાયો ટોયલેટ, આ બધાના ટેન્ટને જે પાછળનો ભાગ જોવા મળે. સરસ મજાનો વ્યૂ છે. આ છે ફોરેનર સિટી. તો જો આવું કંઈક દેખાય છે ફોરેનર સિટી, આમ જોવાની ખૂબ જ મજા આવે એવું છે.
તો મિત્રો, બીજું એક સરસ મજાનું એક દ્રશ્ય તમને બતાવું, તમને એમ થાય કે ના બાકી હે જોરદાર. જો આ છે ઓરિજિનલ ગામડાના જે હોય ને એવા ટેન્ટ આ સ્પેશિયલ બનાવે છે બધા ફોરેનરો માટે. જો કેટલા બધા સરસ મજાના ટેન્ટ છે આ બધા. જો આ બાજુ તે બીજા ઘણા બધા ટેન્ટ છે, જે એકદમ આમ ગામડાની ફિલિંગ આવે ને એવા બધા ટેન્ટ તૈયાર થાય છે. તો ખરેખર આ મેળો જે થવાનો છે ને એ તો જોરદાર મેળો થવાનો છે. 2 જ દિવસમાં મેળો ચાલુ થઈ જવાનો છે અને એટલું બધું પબ્લિક હશે ને કે આમ હાલવાની એ જગ્યા ના હોય એટલું બધું પબ્લિક હશે. ફોરેનરો તો તમને ઘડીએ વળીએ જોવા મળશે. તો મિત્રો, આપણે આખા વિડીયોમાં તરણેતરના મેળાની તૈયારી જોઈ અને સરસ મજાની તૈયારી થઈ રહી છે અને સરસ મજાના લોકેશન ઉપર મેળો થવાનો છે. આખા મેળાનો જે તમને એરિયા કહેવાય તો લગભગ 2થી 3 કિલોમીટરના એરિયામાં આ મેળો થવાનો છે. અને હા, પાર્કિંગની વાત કરવી તો પાર્કિંગ તમારે 2 કિલોમીટર જેવું તો આગળ પાર્કિંગ કરવું જ પડશે. અને બીજી વાત કરવી રાઇડ્સના ભાવની, તો 100થી 120 રૂપિયાની વચ્ચે તમારા રાઇડ્સના ભાવ રહેવાના છે. બધા જે ચકડોળ છે 100થી 120ની અંદર અંદર જ રહેશે. એક કદાચ સુનામી જે છે રાઇડ, એના કદાચ તમને વધારે ભાવ જોવા મળશે. બાકી તો સરસ મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમ ને એવું બધું રોજ તમને જોવા મળવાનું છે. અને ભાતીગળ એટલો બધો સરસ મેળો થવાનો છે ને કે ના પૂછો વાત. જે લોકોએ પહેલાં તરણેતરનો મેળો કર્યો છે એ બધાને ખબર જ છે, પણ જે લોકો નથી આવ્યા એમને હું ચોક્કસ કહીશ કે તમે એકવાર તરણેતરના મેળામાં આવો. હા, થોડી ગળદી હશે પણ તમને એટલી બધી મજા આવશે, નવી નવી વસ્તુ જોવા મળશે, નવા નવા લોકો જોવા મળશે, ખાસ કરીને ફોરેનર લોકોને સાથે તમે મળી શકશો અને સરસ મજાનો મેળો માણી શકશો. તો આપણે મળીએ 2-3 દિવસ પછી તરણેતરના મેળામાં. ત્યાં સુધી બધાને good bye and take care.